નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ આવી ગયો છું ભુજ મધ્યે શ્રી કાળી પરમેશ્વરી માના પાટોત્સવ નિમિત્તે હવન થઈ રહ્યો છે. આપને આજના દિવસનો કાર્યક્રમ છે એનો માહોલ અને મારી ચેનલ મારફતે બતાડીશ, તો બન્યા રહેજો. મુખથી બોલું માં ત્યારે સાચે જ બાળપણ સાંભળે, પછી મોટપણની બધી મજા કડવી લાગે કાગડા. તો માનો મહિમા તો અનેરો છે મિત્રો. તો એવા માના ધામમાં આપણે આવી ગયા છીએ, તો બન્યા રહેજો મિત્રો. આપણે ઠંડકની શોધમાં દુનિયા ભટકી છે, પણ સાચી શીતળતા હિમાલયમાં નથી એટલી એ માના ગોદમાં છે. તો ચાલો આપણે કુળદેવી શ્રી કાળી પરમેશ્વરી માના દર્શન કરશી. સમસ્ત પાટડિયા પરિવારના કુળદેવી શ્રી કાળી પરમેશ્વરી માતાનો આજે પટોત્સવ છે, તો બન્યા રહેજો આજના મજેદાર વિડીયોમાં, તમને હું બધું બતાડીશ.
સમસ્ત પાટડીયા પરિવારના કુળદેવી શ્રી કાળી પરમેશ્વરી માતાજી મંદિર ભુજ 16મો વાર્ષિક પાટોત્સવનો રૂડો અવસર એટલે કે ચૈત્ર સુદ તેરસ રવિવાર તારીખ 21/4/2024ના ભાવભક્તિ સાથે ઉજવણી થઈ રહી છે, જે આપને મારી ચેનલ મારફતે બતાવી રહ્યો છું. અવશ્ય પૂરો જોજો અને બધા પાટડિયા ભાઈઓ બહેનોને શેર કરી અને માના રૂડા દર્શન કરાવજો. માતાજીના 16મા પાટોત્સવના દાતાશ્રીઓ: 1 ધજાજીના દાતાશ્રી પાટડિયા અમૃતલાલ ઇન્દરજીભાઈ ભચાઉ આધોઈવાડા, 2 ચુંદડીના દાતાશ્રી પાટડિયા જયેશભાઈ ચંદ્રકાંતભાઈ કટોસણ રોડવાળા હાલે કડી, 3 હવનના દાતાશ્રી પાટડિયા નારાયણભાઈ પરસોત્તમદાસ કટોસણ રોડવાળા હસ્તે બિપિનભાઈ પાટડિયા તથા ચંદ્રકાંતભાઈ પાટડિયા તથા પાટડિયા મણિલાલ પરસોત્તમદાસ બહુચરાજીવાળા હસ્તે ધવલભાઈ જયેશભાઈ પાટડિયા. 4 મહાપ્રસાદના દાતાશ્રી પાટડિયા કલ્યાણજી મોરારજી ઝરુવાલા અંજાર ગાંધીધામ. આપણા કુળદેવી શ્રીના અનેરા દર્શન કરો મિત્રો, અને આ વિડીયો બધા જ આપણા ગોઠીભાઈ સાથે શેર કરજો અને ડિસ્ક્રિપ્શનમાં લોકેશન પણ હું નાખી દઈશ, જેથી કોઈને રસ્તો પણ શોધવામાં સરળતા રહે. મારા વહાલા પાટડિયા ભાઈઓ બહેનો, હવે આપણે જાણશું આપણા કુળદેવી શ્રી કાળી પરમેશ્વરી માના ઇતિહાસ વિશે સંક્ષિપ્તમાં જાણશું. આ વિડીયો જરૂરથી બધાને શેર કરજો, આપણો ઇતિહાસ પણ આપણને જાણવા મળે અને આવા માના રૂડા અવસરના પણ આપણને દર્શન થાય. આજથી 190 વર્ષ પહેલાં પાટડી ગામ મધ્યે આપણા કુળદેવી માં શ્રી કાળી પરમેશ્વરી માતાજી બિરાજમાન હતા. તે વખતે પાટડી ગામના એક શ્રીમાળી સોનીની દીકરીએ પ્રણ લીધેલ કે મા કાળી પરમેશ્વરીની પૂજા સેવા કર્યા બાદ જ અનાજ લેવું. આ એનો નિત્યક્રમ હતો અને નિયમ હતો. સમય જતાં એ દીકરીનું લગ્ન કચ્છ મધ્યે ભુજ ખાતે નક્કી થયું. જો ભુજ જાય તો માની સેવા પૂજા કેમ થાય અને ન થાય તો અન્ન જળ ન લઈ શકાય અને આજ તેને ચિંતા થવા લાગી. અને મિત્રો, મા તો બહુ દયાળુ છે અને આપણા બાલુડાની વેદના જાણી જાય છે. એવી જ રીતે એક રાત્રે માતાજી તેના સ્વપ્નમાં આવ્યા. માએ કહ્યું, બેટા દીકરી, ચિંતા ન કર, હું તારી સાથે ભુજ આવીશ. વળતી જાન ભેગી હું તારી સાથે ભુજ આવીશ, તું ત્યાં મારી સ્થાપના કરજે. દીકરીના આનંદનો પાર ન રહ્યો અને તે ભુજ મધ્યે આવી અને પોતાના મકાનના ઓરડામાં માતાજીની સ્થાપના કરી. આ રીતે માની સેવા અને ભક્તિ પૂજા કરતી કાળક્રમે દેહાંત પામી. આ જગ્યા એટલે ભુજના સોનીવાડના પબુરાઈ ફળિયામાં ગોડજી બાવાવાળી શેરીમાં ડાયાલાલ માવજી પાટડિયાના મકાનમાં આ માતાજી બિરાજમાન હતા. કાળક્રમે આ મકાન ખંડેર હાલતમાં થઈ જાય છે અને ડાયાભાઈ માવજી પોતે ધંધાર્થે નખત્રાણા જતા રહ્યા. હવે આ મકાનને સ્વમૂળજી વાઘજી, વાલજી વાઘજી તથા ભગવાનજી વાઘજીના સ્મરણાર્થે તેમના પુત્રોએ મકાન વેચાતું લઈ અને તારીખ 28/1/1995માં એ મકાનમાંથી મા કાળી પરમેશ્વરીનું મંદિર બંધાવ્યું અને માની પૂજા થવા લાગી. પછી સમયના વહેતા પાણી સાથે મકાન જૂનું થયું અને જર્જરિત હાલતમાં હતું. ત્યારે અંજાર મધ્યે વસતા આપણા પાટડિયા પરિવારના સભ્ય અને માના ભક્ત શ્રી મોહનલાલભાઈ શામજી પાટડિયા પરિવારે આ જગ્યાએ એક નવું સુંદર મંદિર તારીખ 22/1/1996માં મહાસુદ બીજ સોમવારના રોજ બંધાવ્યું અને પ્રાણ પ્રતિષ્ઠા કરાવી. સુંદર મંદિર સાથે સેવા પૂજા ચાલુ રહ્યા. તારીખ 26/1/2001ના રોજ કચ્છ મધ્યે એક ભયંકર ભૂકંપ આવ્યા હતો અને આ ગોજારા ભૂકંપમાં આ નવસર્જિત મંદિર ધ્વંસ થઈ ગયેલ હતું. ત્યારે આ મંદિરના કાટમાળમાંથી ભુજના ભક્ત શ્રી રમેશભાઈ દેવચંદ પાટડિયા, જયેશભાઈ કાંતિલાલ પાટડિયા અને ગાંધીધામથી આવેલ શ્રી રમેશભાઈ મોહનલાલ પાટડિયા તથા વિનોદભાઈ લાલજી પાટડિયા વગેરે સાથે મળીને કાટવાડમાંથી કાળી પરમેશ્વરી માતાજીની મૂર્તિ, ગણપતિ, ભૈરવ તેમજ નવ બાલુડાને બહાર લઈ આવ્યા. ત્યારબાદ આપસમાં ચર્ચા વિચારણા કરી વિચાર્યું કે માતાજીને હવે ક્યાં બિરાજમાન કરવા. ભુજ શહેર લગભગ ખંડેર જેવું થઈ ગયું હતું, તેથી વિચાર્યું કે માતાજીને ગાંધીધામ લઈ જવા. તેથી માતાજીને ભુજથી ગાંધીધામ લઈ આવ્યા. માટે રમેશભાઈ પાટડિયા તથા વિનોદભાઈ પાટડિયા માતાજીને સાથે લઈને ગાંધીધામ આવ્યા. ગાંધીધામ મધ્યે વિનોદભાઈને ત્યાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ રીતે 2001થી 2008 માર્ચ સુધી મા કુળદેવી શ્રી કાળી પરમેશ્વરી માતાજી ગાંધીધામ મધ્યે બિરાજમાન હતા. ત્યારબાદ મંદિર અને રંગમંડપના મુખ્ય યજમાન શ્રી વિનોદભાઈ લાલજી પાટડિયા ગાંધીધામ અને અન્ય પાટડિયા પરિવારના સહયોગથી એક ભવ્ય મંદિરનું નવનિર્માણ ભુજ મધ્યે એ જ માની જૂની જગ્યામાં કરવામાં આવ્યું અને તેની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 18/4/2008ના રોજ કરવામાં આવેલ છે. ગાંધીધામથી ભુજ કુળદેવી માતાજીને સર્વે પાટડિયા પરિવારના ભાઈઓએ ધામધૂમથી પદયાત્રા રૂપે પગે ચાલીને તેમના સ્થાનકમાં પધરાવ્યા છે. પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા સંવત 2064 ચૈત્ર સુદ તેરસ શુક્રવાર તારીખ 18/4/2008. આ બધી માહિતી આપને શ્રી કાળી પરમેશ્વરી માતાજી મંદિરમાં જમણી સાઈડ તકતી છે, તેમાં પણ આપ લેખિતમાં વાંચી શકશો. તો ભાઈઓ, આપને આ માહિતી કેવી લાગી જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં જય કાળી પરમેશ્વરી અને જય મા કુળદેવી જરૂરથી લખજો.
નિશુરા હરિબલે ચ દેવ્યા તાં તુષ્ટુવો પ્રણતિ નમ્રશિરો ધરાંસા વાર્ધિ પ્રહર્ષ ગુણગુણ ગમચારુ દેહા દેવ્યાયયા તતમિદં જગદાત્મ ભક્ત્યાનતાસ્મ વિદધાતુ શુભાનિશાન યસ્ય પ્રભાવમતુलं ભગવાન બ્રહ્માહરસ્ય નૈવ કુમलं બलं ચ
सा ચંડિકાખિલ જગત પરિપાલનાય
અખિલ જગત અખિલમિદં જગદંશભૂત અવ્યાકૃતા હિ પરમા પ્રકૃતિ યસ્યા સમસ્તસુરતા સમુદીરણેન તૃપ્તિં પ્રયાતિ સકલેષુ મખેષુ દેવી
જગદંશભૂત પ્રકૃતિ સ્વમાદ્યા સ્વાહા શ્રી વૈ પિતૃગણસ્ય ચ તૃપ્તિહેતુ ઉચ્ચાર્યસે ત્વમત એવ જનૈ સ્વધા ચ
પિતૃગણસ્ય રુચ્ચાર્યસે યા મુક્તિહેતુર્વિચિન્ત્ય મહાવ્રતાત્વમભ્યસ્યસે
ભવભાવનાય નાર્તા ચ સર્વજગતાં પરિમાતૃહંત્રી
મેધાસી દેવી વિદિતાખિલ સાધિતા દેવૈ જગતોર્થે તથાત્મનઃ
તથેદુક્ત્વા ભદ્રકાલે અપૂર્વાન પ્રહિતાન નૃપઃ
ઇત્યેતત્કથિतं ભૂપ શંભૂતાશાયકા પુરા
દેવી દેવસરી વધાય દુષ્ટદૈત્યાનાં તથા શુંભનિશુંભયોઃ
ભવ રક્ષણાય ચ લોકાનાં દેવાનામુપકારિણી.
તત્શૃણુષ્વ મયા ખ્યાતં યથા યत् કથયામિ તે.
ॐ પૂર્ણાદર્ભિપરાપત સુપૂર્ણા પુનરાપતાવ
વસને વિકરેણ વાહ એકમોર્જગ્ગો સતક્રતો
વિકરેણાવાહ એકામોર જગ્ગો સતકરતો. ઓમ કાલી કાલી મહાકાલી કાલિકે પરમેશ્વરી સર્વાનંદ કરે દેવી નારાયણ.
નારાયણી નમોસ્તુતે.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્રંબકે ગૌરે નારાયણી નમોસ્તુતે.
નમોસ્તુતે.
સ્વાહા.
બોલો કાળી પરમેશ્વરી માત કી, નવદુર્ગા માત કી, વાગેશ્વરી માત કી, મહાકાળી માત કી, મહાલક્ષ્મી
જય માત કી જય, માત કી જય, માત કી જય, ભગવાન
મહાસરસ્વતી યજ્ઞ નારાયણ ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતાગ્નયે નમઃ. ઐશાન્યાં ભૂમૌ પરિત્યાગઃ સ્રુવેણ ભસ્મગ્રહણમ. ઓમ અગ્નિરિતિ ભસ્મ, વાયુરિતિ ભસ્મ, જલમિતિ ભસ્મ, સ્થલમિતિ ભસ્મ, વ્યોમિતિ ભસ્મ. ભસ્મનું બધા ઉભા રહેજો, ત્યાં જ કોઈએ ત્યાંથી ખસવાનું નથી. આપણે aarti કરવાની બાકી છે. ચલો આરતીના divda પ્રગટાવો શાસ્ત્રીજી. જ્વાલામાલિન્યૈ નમઃ. ચલો કરણભાઈ આવી જાઓ. રત્નેશ્વર્યૈ નમઃ. ગંધાક્ષત પુષ્પૈઃ સંપૂજ્ય. જ્વાલાકરાલમત્યુગ્રમશેષા પરશોદનમ. માતાજીની aarti થઈ જાય પછી અમે કહીએ ત્યારે બધાએ મંદિર પ્રવેશ કરજો. ત્યાં સુધી આપણે માતાજીની aarti બધા લાભ લઈએ. આજે માતાજીનો પાટોત્સવનો દિવસ, મહાવીર જયંતિ, ચૈત્ર સુદ તેરસ. તો આજના દિવસે આપણે માતાજીના પૂજન યજ્ઞ કર્યું, એનું પૂર્ણાહુતિ થઈ શક્રાદય બોલીને. હવે આપણે માતાજીના divda ઝગમગ થાય એટલે આપણે aarti ઉતારવાના છીએ. ભાવ અને પ્રેમથી બધાને આવડે એવી આપણે aarti ગાવાની. બોલો કાળી પરમેશ્વરી માત કી જય. કે divda ઝગમગ ઝગમગ થાય,
divda ઝગમગ ઝગમગ થાય,
divda ઝગમગ ઝગમગ થાય,
divda ઝગમગ ઝગમગ થાય.
aarti કુલદેવી માની થાય,
aarti કુલદેવી માની થાય.
divda ઝગમગ ઝગમગ થાય,
divda ઝગમગ ઝગમગ થાય.
મારી અમે લાવ્યા છે બાજોઠ જો,
મારી અમે લાવ્યા છે બાજોઠ જો.
મા તમે બિરાજો તો આનંદ થાય,
મા તમે બેસો તો આનંદ થાય.
divda ઝગમગ ઝગમગ થાય,
divda ઝગમગ ઝગમગ થાય.
aarti કુલદેવી માની થાય,
aarti કુલદેવી માની થાય.
divda જગમગ જગમગ થાય.
અભય વરદાન દે સપુરાની મા દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આસ પૂરણ કર દાસ જાણી.
બોલો કાળી પરમેશ્વરી નવદુર્ગા વાઘેશ્વરી માં.
યુવક મંડળના પ્રમુખની વિનંતી છે કે યુવક મંડળ બધું પાર્ટી પ્લોટમાં જશે.
બધાએ પોતાના બેસી.
વિપુલ.
આપણે પાર્ટી પ્લોટમાં બધા જલ્દી બહેનો ઊભા થાય, પછી દર્શન કરવા. આવી રીતે આપ માના સાનિધ્યમાં આવતા રહો. હા, જે પણ બહારથી કોઈ ભાઈ પધાર્યા છે પાટડિયા અથવા કોઈ પણ ભાઈઓ, કાઉન્ટર ઉપર તમારા નામની સહી પણ કરજો કે આજના પાટોત્સવમાં તમે આવ્યા હતા.
અમૃતલાલ ઇન્દરજીભાઈ પરિવાર ભચાઉવાળાને વિનંતી કે આપ સ્ટેજ ઉપર પધારો. 30,000 રૂપિયામાં એમને આ ચડાવો લીધેલો હતો. આપણે પાટડિયા અમૃતલાલ ઇન્દરજીભાઈ પરિવાર ભચાઉવાળા, અમને વિનંતી કે આપ સ્ટેજ ઉપર પધારો. વાગી વાગી તાળી વાગી, હજી ઓછી વાગી. એવી રીતે માતાજીની ચુંદડીનો જેમને લાવો મળ્યો છે 51,000 રૂપિયામાં પાટડિયા જયેશભાઈ ચંદ્રકાંતભાઈ પરિવાર કટોસણવાળા હાલે કડીવાળાને વિનંતી કે આપ સ્ટેજ પર પધારો. પાટડિયા પરિવારના દીકરી હોવાનું એક ગૌરવ આપણે છે કે એ સમાજના એક ઉચ્ચ હોદ્દા ઉપર અને ઉચ્ચ કાર્ય કરવા માટે એમને પોતાનું સ્થાન મળ્યું છે. એટલે આપણે એમનું પાટડિયા પરિવાર વતી સન્માન કરવા જઈ રહ્યા છે. તો અમને ગર્વ થાય છે કે આપણી દીકરી આપણી આવડી આગળ વધી છે અને આવું કાર્ય કરશે સમાજ માટે. તો મિતાબેનને વિનંતી કે આપ સ્ટેજ ઉપર પધારો અને મહિલા મંડળ સર્વે એમનું સન્માન કરશો.
હલો, 21,000 રૂપિયા, 22,000 રૂપિયા મોહનલાલ ચુનીલાલ પાટડિયા માના પરવારા 22,000. હેલો ભાઈ, હેલો, જય મા કાલી પરમેશ્વરી. રાજેશભાઈ ભવનભાઈ લાકડિયાવાળા 26,000, મોહનલાલ ચુનીલાલ પાટડિયા માતા પરવારા.
મુકેશભાઈ, તમે ચાંદલા માટેનું આખું લિસ્ટ બનાવજો, નામ બોલાય તો લખાય.
ગોપાલભાઈ પરસોત્તમદાસ પાટડિયા 31,000.
31,000 રૂપિયા.
ગોપાલભાઈ પાટડિયા પરિવાર 31,000.
31,000 ગોપાલભાઈ પરસોત્તમદાસ બેચરદાસ બહુચરાજી વાળા 31,000.
32,000 રૂપિયા. 32,000. હરિલાલ જેઠાલાલ પરિવાર વાંઢિયાવાળા 32,000 રૂપિયા.
32,000.
યુવાન મિત્રો પણ બેઠા છે સામે. 33,000 રૂપિયા એકવાર સામે.
હેલો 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 35,000 રૂપિયા ગોપાલભાઈ પરસોત્તમલાલ બહુચરાજી વાળા 35,000.
35,000 રૂપિયા. 35,000. ધજાજીનો ચઢાવો આજે ચાલુ છે તો 36,000 રૂપિયા મોહનલાલભાઈ ચુનીલાલ પાટડિયા પરિવાર 36,000.
હેલો
એમનું કાર્ય આજે એમના દીકરાએ 15,000 રૂપિયા માની ચુંદડી માટે હસ્તે રવિલાલભાઈ.
હાલો પાછળથી જી બોલે છે ભાઈ.
30,000 રૂપિયા વિસનજીભાઈ ઇન્દરજીભાઈ, હા વિસનજીભાઈ રામજીભાઈ પાટડિયા લાકડિયા પરિવાર આગળ
આગળ આવી જાઓ આગળ.
વિસનજી દામજી લાકડિયા પરિવાર 30,000 રૂપિયા. વિસનજી દામજી લાકડિયા પરિવાર 30,000. તાળીઓથી આવા દાતાઓને વધાવો કે માની ચુંદડી હે અને ઓઢાડવા માટે ખુલ્લા દિલે હે રાજી રાજી થઈને આ ચઢાવો બોલે છે. એ આસમાના રંગની ચુંદડી રે માની ચુંદડી રે માની ચુંદડી રે 30,000 રૂપિયા.
વિસનજીભાઈ દામજીભાઈ લાકડિયા પરિવાર વિસનજીભાઈ ચુનીલાલ પાટડિયા 35,000 રૂપિયા. બરોબર છે ને?
દીવાર
ગઈ વખત કરતા ચડાવો હજી ઓછો છે, તો હજી થોડોક માતાજીની ચુનડી માટે તો થોડોક વધારે હજી થાય તો બહુ સારું છે. 40,000 રૂપિયા વિસનજીભાઈ દામજીભાઈ પરિવાર લાકડિયાવાળા હાલ અંજાર.
આપણા રવિલાલભાઈ જે સામે બેઠા એક જો આ લોકો ભૂખ લાગી હવે
1,25,000 રામચંદ્ર વાઘજીભાઈ સાતલપુર વાળા 1,25,000. જય મા કાલી પરમેશ્વર. 1,30,000
રાજેન્દ્ર દેવચંદભાઈ પાટડિયા માધાપર.
રાજેન્દ્ર દેવચંદ પાટડિયા 1,30,000 માધાપર વાળા. કાલી પરમેશ્વરી માત કી જય. હલો, બહુ દૂર નથી હવે. હલો, 1,35,000 રામચંદ્ર વાઘજીભાઈ સાદલપુર વાળા 1,35,000. ભાઈ ભૂખ ન લાગવી જોઈએ, આપણે તો સાંભળવાની જરૂર છે. 51,000 રામચંદ્ર વાઘજીભાઈ સાતલપુર વાળા. કાલી પરમેશ્વરી માત કી જય. 1,51,000. ચલો ચાલો,
1 લાખ રાજેન્દ્ર દેવચંદ પાટડિયા પરિવાર માધાપર 1,55,000 રૂપિયા.
1,60,000 રામચંદ્ર વાઘજીભાઈ સાતલપુર વાળા 1,60,000. હજાર રામચંદ્ર વાઘજીભાઈ પાટડિયા સાતલપુર વાળા 1,71.
તાળીઓથી વધાવે દાતાઓને.
હાલો, રામચંદ્ર વાઘજી પાટડિયા સાતલપુર વાળા 1,81,000.
ધીરેન,
યસ, રામચંદ્ર. બોલો કાલી પરમેશ્વરી માત કી જય. એ પરિવારને નમ્ર વિનંતી, સહેજ ઊભા થાઓ, બધા આખો પરિવાર ઊભા થાઓ. ને આપણા પાટડિયા પરિવાર જેટલાને હાથમાં થાળી છે બધા અહીંયા જો આ પરિવારને વધાવો. તમે બહેનો દીકરીઓ અહીંયા વધાવો આ પરિવારને. જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ ધન્યવાદ સૌ પરિવારને, ખૂબ ખૂબ ધન્યવાદ.
મોહનભાઈ આવી ગયા ને? પ્રકાશભાઈ, મોહનભાઈનું સન્માન લઈ લેજો આપ.
ધજાજીના આ 17મા પાટોત્સવના ધજાજીના યજમાન પરિવાર મોહનલાલભાઈ ચુનીલાલભાઈ પાટડિયા પરિવાર માથા પરિવારનું આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ. તો તાળીઓને ગણગણાટથી વધાવજો. તો મેહુલભાઈ કરશે.